Welcome back. Ambani પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેલિબ્રેશનની શરૂઆત અન્ન સેવાથી થઈ. જામનગરમાં રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડ ગામમાં મુકેશ અંબાણી, અનંત અંબાણી અને radhika merchant સહિત અંબાણી પરિવારના અન્ય સભ્યોએ ગ્રામ્યજનોને પરંપરાગત ગુજરાતી ભોજન પીરસ્યું હતું.
અને તમે ભોજન પીરસ્યું એ બદલ, તમે હાજરી દીધી બદલ સર્વ ગામ વતી, સરપંચ વતી, અમારા મિત્ર મંડળ વતી, જોગેશ્વર સમિતિ વતી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવી નવી કંપનીની
પતે હર હર મહાદેવ.
મહાદેવ. બસ
બસ, આપણે આજે અનંત ને રાધિકાનું સેલિબ્રેશન આપણે ગામથી શરૂ કર્યું, કારણ કે મારા મમ્મી પણ જામનગરના, આપણે બધા એક જ ગામના, અને આ આપણે 30 વર્ષમાં જેટલું જામનગરમાં કર્યું છે એટલું આખી દુનિયામાં નામ કર્યું છે જામનગરનું.
વાહ ભાઈ સાહેબ, અમે એટલે ખૂબ કર્યું સાહેબ. વાહ વાહ વાહ,
એના માટે તમારો બહુ બહુ આભાર અને માતાજીનો આશીર્વાદ.
ખૂબ સરપંચ અમારે
બહુ બહુ આભાર. બધાને બરાબર જમાડજો અને અમારા સ્વાગત માટે બહુ બહુ આભાર.
તમારા પ્રસંગમાં અમે સહભાગી થયા એ બદલ અમે અમારી જાતને
Thank you. અમે અમારો પ્રસંગ જ આજથી શરૂ છે.
અમને સાહેબ મેસેજ એવા મળ્યા કે મુકેશ મારી પાસે અમારો સરપંચ સાહેબ એવો છે, અમે બે હામ હામાં લડીએ, પાછા ચૂંટણી પતી જાય એટલે ભેગા.
એકદમ.
જામનગરમાં અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે અને જે માટે દેશ દુનિયાના મહાનુભાવો જામનગર પહોંચી રહ્યા છે. આ પ્રી વેડિંગમાં વૈશ્વિક મહાનુભાવો ચાર ચાંદ લગાવશે, જેમાં રિહાનાથી લઈને જાદુગર ડેવિડ પણ પરફોર્મ કરશે. ગ્રાન્ડ વેડિંગ પહેલા પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં રિહાના અને અરિજીત સિંહ જેવા સ્ટાર્સ પોતાનું પરફોર્મન્સ બતાવશે. દિલજીત દોસાંજ અને અજય અતુલ પણ આ ઇવેન્ટમાં પરફોર્મ કરવાના છે. જામનગરમાં 1થી 3 માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમની યોજાઈ રહી છે, જેને લઈને દિવસભર એરપોર્ટ પર મોંઘેરા મહેમાનોનું આગમન થશે. જામનગરમાં અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે, જે માટે દેશ દુનિયાના મહાનુભાવો જામનગર પહોંચી રહ્યા છે. ફિલ્મ અભિનેતા સલમાન ખાન પણ જામનગર એરપોર્ટ પર પહોંચ્યા. અનંત રાધિકાના પ્રી વેડિંગ સેરેમનીમાં ભાગ લેવા સલમાન પહોંચ્યા. જામનગરમાં 1થી 3 માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમની યોજાઈ રહી છે, જેને લઈને દિવસભર એરપોર્ટ પર મોંઘેરા મહેમાનોનું આગમન થશે.
તો જામનગરમાં અનંત અને રાધિકાની પ્રી વેડિંગને લઈને નગરજનોમાં પણ અનેરો ઉત્સાહ છે. જામનગરને નવી ઓળખ મળવાની વેપારીઓને આશા છે. વેપારી અગ્રણી વિપુલભાઈ કોટકનું નિવેદન. બ્રાસ ઉદ્યોગ બાદ રિલાયન્સે જામનગરને ઓઇલ સિટીની ઓળખ અપાવી. ઇન્ટરનેશનલ કક્ષાના પ્રી વેડિંગને લઈને અંબાણી પરિવારે જામનગરને વધુ એક નવી ઓળખ અપાવી. પ્રધાનમંત્રી મોદીના આહવાનને આવકારતા લોકો હવે વતનમાં મોટા ફંક્શન કરતા થયા છે. આગામી સમયમાં લોકો ડેસ્ટિનેશન વેડિંગ માટે જામનગર આવશે.
આજે એક અંબાણી પરિવારે જામનગરને એક નવી સોગાત આપી છે કે ડેસ્ટિનેશન વેડિંગ પણ અહીંયા એને પોતાના પુત્ર અનંતભાઈના પ્રી વેડિંગનો ફંક્શન એક કર્યું અને એમાં વર્લ્ડ ક્લાસના લોકો, બિઝનેસ ટાઇકન્સ, બોલિવૂડના બધા stars, all cricketers, all dignitaries, જેને જોવા માટે લોકો લાઇનમાં અને પોતાની જિંદગીના ઘણા દિવસો કાઢી નાખે, વેઇટિંગ કરે, એવા મહાનુભાવો અત્યારે જામનગરના આંગણે પધાર્યા. તો જામનગરને એક નવી ઓપોર્ચ્યુનિટી દેખાડી અંબાણી પરિવારે. કદાચ જામનગરની હોટલ ઇન્ડસ્ટ્રીઝ અને આવતારો બિઝનેસ ફ્યુચર્સ પ્રોસ્પેક્ટમાં અંબાણી પરિવારનું આ અહેસાન જામનગર કોઈ દી ઋણ નહીં ચૂકવી શકે કે ભૂલી નહીં શકે એવું એક સ્થિતિ ઉત્પન્ન કરી છે. અને મને લાગે છે કે જામનગરની hotel industries will be the boom very soon and લોકો જામનગરમાં ડેસ્ટિનેશન વેડિંગ કરવા માટે પ્રેરાશે. અને I really thanks to Ambani પરિવાર કે they give us unbelievable gift, જે આજે કોઈને સમજાતું નથી, પણ આ પ્રી વેડિંગ ફંક્શન પતશે ને પછી જામનગરવાસીઓને સમજાશે કે એને અંબાણી પરિવાર શું દઈને ગયા છે. આપણે તો એને ખાલી પ્રેમ આપવાનો છે. Thanks.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
ખોડિયાર ડેમમાં ગેટ બદલવાની કામગીરી અને ડેમના રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. 20 ફેબ્રુઆરીના રોજ ખોડિયાર ડેમમાં 349.38 મીટર ઘનફૂટ પાણીનો જથ્થો હતો, એટલે કે ખોડિયાર ડેમમાં 33% પાણીનો જથ્થો હતો. ડેમના રિપેરિંગ કામને પગલે ખોડિયાર ડેમના બે દરવાજા અડધો ફૂટ ખોલીને 65.12 એમસીએફટી પાણી નદીમાં છોડી દેવામાં આવ્યું હતું. મહત્વનું છે કે અમરેલીના ધારીમાં આવેલા ખોડિયાર ડેમના લગભગ 60 વર્ષ બાદ દરવાજા બદલવામાં આવશે, જેના માટે ડેમને ખાલી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખોડિયાર ડેમ ખાલી કરવાની પ્રક્રિયા અંગે આ વિસ્તારમાં કેટલાક લોકો ખુશ છે તો કેટલાક લોકોએ ચિંતા પણ વ્યક્ત કરી છે. ધારી શહેરના કેટલાક લોકોનું માનવું છે કે ધૂમધકતા ઉનાળે ખોડિયાર ડેમ ખાલી હશે તો પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ શકે છે, જ્યારે કે આ જ વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે કે ખોડિયાર ડેમ ખાલી કર્યા બાદ તેમને ઊંડો ઉતારવામાં આવશે, જેના કારણે પાણીનો વધુ સંગ્રહ થઈ શકશે. સાથે જ ડેમનું પાણી વધારે પ્રમાણમાં જમીનમાં ઉતરશે, જેના કારણે જમીનના તળ ઊંચા આવશે. તો ડેમ ખાલી થયા બાદ પાણી માટે કોઈપણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય તે માટે પ્રશાસને પણ આગોતરું આયોજન કરી લીધું છે.
સુરતના ડુમસ વિસ્તારમાં કાપડ ગોડાઉનમાં આગ લાગી. બંસીસરી ફાર્મની સામેનું કાપડનું ગોડાઉન સળગતા સ્થાનિકોમાં અફરાતફરી મચી. વેસુ, અડાજણ અને મંજુરા સહિતની 8 ગાડીઓએ ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા જહેમત ઉઠાવી. વલસાડના કરમબીલા નજીક હાઈવે પર રિક્ષા સળગી. અચાનક ધુમાડો નીકળતા ચાલક નીચે ઉતરી જતા જાનહાની ટળી. ફાયર વિભાગની જહેમતથી આગ પર કાબુ મેળવ્યો. ડાંગના સાપુતારા પાસે પ્રવાસીની કારમાં આગ લાગી. કારમાં સવાર તમામ લોકો તાત્કાલિક બહાર નીકળી જતા જાનહાની ટળી. આગમાં કાર બળીને ખાખ થઈ. સાપુતારા ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો.
અમરેલીના વાવડી ગામે હુમલાખોર દીપડો પાંજરે પુરાયો. વન વિભાગની ટીમે દીપડાને પકડવા 3 પાંજરા મૂક્યા હતા. દીપડાના હુમલામાં મહિલા થઈ ઇજાગ્રસ્ત. હુમલાખોર દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોને હાશકારો. દાંતા પંથકમાં અનુભવાયા ભૂકંપના આંચકા. રિક્ટર સ્કેલ પર 3ની તીવ્રતા નોંધાઈ. દાંતાથી 51 કિલોમીટર દૂર રાજસ્થાન એપી સેન્ટર નોંધાયું. બનાસકાંઠા જિલ્લા ડિઝાસ્ટર વિભાગે કરી પુષ્ટિ. બનાસકાંઠામાં ખેતીવાડી માર્કેટયાર્ડ દ્વારા અનાજની બોરીઓને સુરક્ષિત રાખવાની સૂચના. હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીને પગલે તંત્ર એલર્ટ. માવઠાથી ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે.
માવઠાને લઈને હવામાન વિભાગની આગાહી. 1 અને 2 માર્ચના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતાઓને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગીર સોમનાથ, વલસાડ સહિતના વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 1 અને 2 માર્ચે માવઠું થાય તેવી શક્યતા. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં માવઠાની શક્યતા. કચ્છ અને સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા.
જીરું સહિત મસાલાનું હબ ગણાતા ઊંઝા માર્કેટિંગ યાર્ડનું ટર્નઓવર 6000 કરોડની ઉપર પહોંચ્યું. ગુજરાત સિવાય રાજસ્થાનથી પણ ખેડૂતો જીરું વેચવા અહીં આવે છે. અહીંથી ભારત સહિત અન્ય દેશોમાં અનેક મસાલાઓ થાય છે એક્સપોર્ટ.
રાજકોટના ધોરાજીમાં પાણીને લઈને મહિલાઓએ સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યો. વારંવાર રજૂઆત છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોવાનો મહિલાઓએ લગાવ્યો આરોપ. નગરપાલિકાએ સમસ્યાના ઉકેલની ખાતરી.